Rajput समाज के लिए morbi के बीजेपी के एमएलए कांतिभाई अमृतिया ने बोला कि rajput समाज के दो चार आदमी हमारे विरोध में है, दूसरे सब rajput हमारे साथ में है, जिसका जवाब karnisena के morbi के जिला प्रमुख जयदेवसिंह जाडेजा ने दिया है। जयदेवसिंह जाडेजा का कहना है कि सब हमारे ख्याल में है, इलेक्शन हो जावे बाद में हम सबको मिलेंगे।
કાર્યક્રમ તો ઘણા બધા થવાના, કાર્યક્રમ બંધ નથી રહેવાના. એટલે મહેરબાની કરીને અમારા કાર્યક્રમમાં જો દોરવા ન આવો તો સારું છે, એ મારી નમ્ર વિનંતી છે. દૂધમાં સાકર ભરે એમ morbi સમગ્ર સમાજ દૂધમાં સાકર ભરે એમ ભરી જાય એવી મારી નમ્ર વિનંતી છે. વિકાસની ચૂંટણી છે, આ મોરલની ચૂંટણી છે, આ દેશની ચૂંટણી છે. અને મારી નમ્ર વિનંતી છે કે અમે જોયું બે ત્રણ જણા અમથે અમથા રતન દુખિયા અહીંયા આવી અને ખોટો પગાર ન કરે એવી મારી નમ્ર વિનંતી છે. પ્લીઝ, અમે એમ કહીએ કે અમારા સાથે બધાય છે, તમે સારી રીતે મોરબીનો વિકાસ આપણે કરવો છે, એમાં કોઈ ભેદભાવની વાત નથી અને બધો સમાજ સારી રીતે ભારતીય જનતા પાર્ટીને ટેકો આપે એવા આપણે પ્રયત્ન કરી અને અમારા જે બધા આગે.
જય માતાજી, જય મા કરણી. હું જયદેવસિંહ જાડેજા, શ્રી rajput karnisena morbi જિલ્લા અધ્યક્ષ. આ વિડીયો દ્વારા હું આપણા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને એક સંદેશો આપવા માગું છું કે કાનાભાઈ, 2 દિવસ પહેલાં morbi સભાની અંદર તમે જાહેરમાં એવું બોલ્યા હતા કે ક્ષત્રિય સમાજ તો અમારી સાથે છે, પરંતુ બે ચાર રતન દુખિયા વિરોધ કરે છે તો રતન દુખિયાના વિરોધથી કાંઈ થાય નહીં. આવું તમારું ભાષણ હતું જે મેં સાંભળ્યું હતું. તો કાનાભાઈ, મારે તમને એક જવાબ દેવો છે કે જો સમાજ તમારી સાથે હોય, ક્ષત્રિય સમાજ, તો કોણ તમારી સાથે છે? પહેલાં તો એવા 5, 10, 15 જણા જે કંઈ હોય એનું એક લિસ્ટ બહાર પાડો ને સાહેબ, જાણ કરો ને કે આ લોકો અમારી સાથે છે. બીજું નંબર કે તમે એવું પણ કીધું કે ત્રણ ચાર રતન દુખિયા, તો સાહેબ જ્યારે પરસોત્તમ રૂપાલા મોરબીમાં આવે કે વિનોદભાઈ ચાવડા આવે, મેં હમણાં જ એક વિડીયોમાં જોયું હતું કે ભાઈ પરસોત્તમ રૂપાલાની ગાડીમાં રાંધવા લેવડાવ્યા છે, એટલી પોલીસ છે, ચાર ચાર જિલ્લાની પોલીસ તમે ભેગી કરો છો, તો આ ત્રણ ચાર જણા રતન દુખિયા માટે તમારે ચાર જિલ્લાની પોલીસ મંગાવવી પડે છે. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી રાજકોટની અંદર સભા નથી કરી શકતા, તો શું આ ત્રણ ચાર જણાના હિસાબે સભા નથી કરી શકતા? સાહેબ, તમે મોરબીમાં વ્યવસ્થિત જગ્યાએ તમે કાર્યાલય નથી ખોલી શકતા, તો શું આ ત્રણ ચાર જણાના હિસાબે તમે નથી કરી શકતા?
એટલા માટે સાહેબ આપને એક વિનંતી કરવા માંગુ છું કે આવા ખોટા ઉશ્કેરીજનક શબ્દનો પ્રયોગ ન કરો. અને સૌપ્રથમ તો તમને એ ખબર હોવી જોઈએ કે રતન દુખિયા કોને કહેવાય. તો આપણા ઘરનું, આપણા સમાજનું કે આપણા કુટુંબનું કે આપણા ભાઈઓનું કે આપણા મિત્રનું આપણે સારું ન જોઈ શકીએ ને એને રતન દુખિયા કહેવાય. તો સાહેબ તમે જ્યાં ત્રણ ચાર જણા કહો છો ને, એ ત્રણ ચાર જણા નથી, પણ આખો ક્ષત્રિય સમાજ છે ને, ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજ પણ છે અને પોતાના માટે નહીં પણ સમાજની માટે લડાઈ લડે છે. અત્યારે જે કોઈ ભાઈઓ વિરોધ કરે છે એ પોતાની માટે નથી, એ કોઈ ભાજપ કોંગ્રેસમાં નથી, પરંતુ એ સમાજની માટે કરે છે. એટલે બીજાની માટે કરે એને રતન દુખિયા ન કહેવાય. અને સાહેબ બોલવા બેસો ને તો ઘણું બધું છે, પણ અત્યારે અમારે નથી કહેવું, કારણ કે અમારે બોલવું છે, અમારે કરવું પણ છે. પણ સાહેબ અમે 7 તારીખની રાહ જોઈને બેઠા છે કે 7 તારીખે ચૂંટણી પતે ને અમને બધું ધ્યાનમાં જ છે, કોણ શું બોલ્યા, કોણે શું કર્યું, આ બધું ધ્યાનમાં છે સાહેબ. બીજું વધારે મારે કંઈ નથી કહેવું, પણ સાહેબ પાટીદાર આંદોલન વખતે પણ આપ પોતે જ ધારાસભ્ય હતા મોરબીની અંદર, અને પાટીદારો સાથે શું થયું છે? તો સાહેબ રતન દુખિયા કોને કહેવાય? એ સાહેબ આને રતન દુખિયા કહેવાય. આ તમે બધું જોવો, મારે કહેવાની જરૂર નથી સાહેબ. વિના વાકે પાટીદાર સમાજમાં જે માણસો નિર્દોષ હતા ને સાહેબ, એના ઘરમાં જઈ જઈને પોલીસે અત્યાચાર કર્યો છે. જે આંદોલન કરતા હોય, જે એની વચ્ચે હોય સાહેબ, સમજ્યા, ચલો કાંઈ કાયદો તોડ્યો હોય, કોઈથી ભૂલ થઈ હોય અને કાંઈ થાય, પરંતુ સાહેબ નિર્દોષ માણસોના ઘરમાં જઈ જઈને પોલીસે અત્યાચાર કર્યો છે સાહેબ, માણસોને માર્યા છે સમાજમાં. તો ત્યારે તમે પોતે જ હતા ધારાસભ્ય. એટલે વધારે આ વિષયમાં મારે નથી ઉતરવું, પણ મારે તમને એક જવાબ દેવો જરૂરી હતી. અને હું હજી આપને સમજાવવા માંગુ છું કે સાહેબ એ બે ચાર રતન દુખિયા નથી.